મમ્મીને કે મમ્મી
નાના બાળકોમાં જે છે એ આયુર્વેદ સારવાર કેટલી ઝડપથી અસર કરતી હોય છે એનું એક સરસ ઉદાહરણ છે પાર્થવીબેન, કે પાર્થવીબેનને ઘણા લાંબા સમયથી જે છે એ સ્કિનની પ્રોબ્લેમ હતી ને આપણે આયુર્વેદ સારવારથી અત્યારે ખૂબ સરસ થઈ ગયું છે. જય શ્રી કૃષ્ણ, જય સિયારામ પાર્થવી.
જય સિયારામ કર.
બેન, પાર્થવીને શું તકલીફ હતી?
એને છે ને મતલબ ડોટ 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 જેવું થઈ જતું હતું. આપણે જે હા ચિકન પોક્સ કઈ એ ટાઈપનું થઈ જતું હતું.
સ્કિનમાં સતત પ્રોબ્લેમ રહેતા હતા.
મેં રાજકોટમાં ઘણી જગ્યાએથી દવા લીધી, પણ પછી મેં રિપોર્ટ કરાવ્યા ને તો એને એલર્જી ટાઈપનું આવ્યું કે એને અમુક વસ્તુની બધી એલર્જી છે. જેમ કે ચોકલેટ ખાવાથી થાય, બેસન ચણાનો લોટ છે એ વસ્તુ કાંઈ પણ એ ખાઈ લે તો એનાથી થતી હતી એને એલર્જી, ને રેસીસ ને બધું થઈ જતું હતું એને.
બરાબર છે.
હા,
અને એના માટે તમે જે અલગ અલગ જગ્યાએ રાજકોટમાં કેટલા ડૉક્ટરને બતાવ્યું હશે આશરે?
મેં 3 થી 4 ડૉક્ટરને બતાવ્યું ને પછી લાસ્ટમાં રિપોર્ટ કરાવ્યો, જે અમદાવાદ ને એલર્જીના રિપોર્ટ હોય છે ને એલર્જીના એ બધા કરાવ્યા.
હા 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 તો એ બધું બંધ કરવા છતાં પણ એને પાછું થતું હતું એવું ને?
હા, એને કન્ટિન્યુ ચાલુ જ હતું.
બરાબર છે. તમે પછી એને એલર્જીની રોજ ગોળી આપવી પડતી એને?
હા, એને મતલબ જ્યારે કાંઈ પણ એ ખાઈ લે કે અમુક વસ્તુ તો એવી હતી જેમ કે ચણાનો લોટ એને હું ઘણીવાર લેપ લગાવીને લગાડતી ને તો પણ એને થઈ જતું, એટલે મારે એને ગોળી એલર્જીની દરરોજ આપવી પડતી.
ના આપો તો આખા શરીરમાં ખંજવાળ ઉપડે, એલર્જી થઈ જાય.
હા, એને ખંજવાળ ઉપડે ને ફોડલા ફોડલા જેવું થઈ જતું હતું.
બરાબર છે. પછી આપણી સારવાર જે છે આયુર્વેદની એને કેટલા સમય સુધી તમે આપી?
હા, મેં બસ 1.5 કે 2 મહિના જેવું આપ્યું ને દવા સ્ટાર્ટ કરીને તરત એને સરખું થઈ ગયું છે.
બરાબર છે. ને અત્યારે એને કોઈ એલર્જીની ગોળી કે એવું કાંઈ આપવું પડે છે?
ના ના ના, કાંઈ નહીં. મેં આ દવા એ બંધ હમણાં કરી નાખી હતી એ દવા.
મોટાભાગની બધી વસ્તુ ખાઈ શકે છે આરામથી.
હા, હવે બધું ખાઈ શકે છે ઈ.
અને જે એલર્જી એને મટી તો એના પછી એલર્જીની ગોળી આ તે રેશિસ એવું કાંઈ જરૂર નથી પડી ને?
હમ. ના ના, મેં આ દવા સ્ટાર્ટ કરીને પછી એકેય જાતની ગોળી એને નથી આપી.
નાના બાળકોને કોઈ પણ પ્રકારની બીજી દવા આપવા કરતાં આયુર્વેદ સારવાર કેટલું ઝડપથી કામ કરે છે એ આપણે જોયું. પાર્થવીને બેન હવે અત્યારે જે છે એ તમારા હિસાબે કેટલું સારું છે ને તમે આવા જે બાળકો હોય કે જેને આવો પ્રોબ્લેમ હોય એના પેરેન્ટ્સને તમે શું કહેશો?
હા, હું તો એ જ સજેસ્ટ કરું છું. આ નાની હતી ને ઓલમોસ્ટ 5 કે 6 મંથની હતી ત્યારથી એને એ સ્ટાર્ટ થઈ ગયું હતું. તો ઓલી બધી દવા એને એટલા ટાઈમથી ને લોંગ ટાઈમ સુધી ડૉક્ટરે કીધું હતું કે તમારે એક્સેપ્ટ કરવું પડશે ને આ જ દવા એને આપવી પડશે કે એને એલર્જી છે.
કેટલા સમય સુધી આપવાનું કીધું હતું ડૉક્ટરે?
નહીં, લાઈફ ટાઈમ. જો એલર્જી નીકળે તો નીકળે, ન નીકળે તો તમારે કે એક્સેપ્ટ કરવું જ પડશે કે એને એલર્જી છે, એ વસ્તુથી કાં તો દૂર રાખો ને કાં તો એ વસ્તુ એ લઈ લે તો એને ગોળી તમે એ એલર્જીની જે મને એક આપી હતી એ કે રેગ્યુલર આપો.
લાઈફ ટાઈમ આપવાનું. તો એ પછી જે છે એ બાળકને સંપૂર્ણપણે એમાં સારું થઈ ગયું અને હવે ગોળી નથી આપવી પડતી.
હા, પછી ના, એકેય જાતની દવા નહીં, ગોળી નહીં. હું તો એ જ સજેસ્ટ કરું છું કે જેટલું આયુર્વેદથી થતું હોય ને નાના બેબીઝને, આપણને તો ચલો થઈ જાય, પણ નાના બેબીઝમાં તો સ્ટાર્ટિંગથી હતું, એટલે એ જ સજેસ્ટ કરીશ કે આયુર્વેદિકમાં બને તો આયુર્વેદિકમાં જ જવાય, ઓલી દવા ન જ અપાય એમ. કેટલી એના માટે નુકસાનકારક હોય ને લોંગ ટાઈમ માટે તો બહુ નુકસાનકારક.
તમે એ દવા આપતા તો પાર્થવીને શું થતું એમ? એને ઊંઘમાં રહેતી કે શું થતું એને?
હા, એટલે ઊંઘમાં તો નહીં, પણ આમ એક હેબિટ ટાઈપનું કે એ ગોળી આપીએ તો જ એને સરખું થાય, બાકી એને સરખું થાય ને એ રીતનું થતું હતું.
બરાબર છે, એવું થઈ ગયું હતું. હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક MD આયુર્વેદ ડૉક્ટર છું.
મેં મારો 10 વર્ષ સુધીનો MD આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. 2011થી, એટલે કે છેલ્લા 13 વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે NABH માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે લોકોએ આયુર્વેદ સારવારથી હજારો દર્દીને સાજા કર્યા છે. તેના વિડીયો રિવ્યૂ અમારા આ જ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબ ચેનલ ઉપર છે, જે જરૂર જોવા અને જાણો કે કેવા કેવા જૂના રોગો કેટલા ઝડપથી સાજા થયા છે. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો, એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. દર વખતે ગોળી મહિનામાં કે અઠવાડિયામાં કેટલી વાર આપવી પડતી તમે એને?
હા. ના, મારે એ એક વખત એને કંઈક એલર્જી વાળું લેવાઈ ગયું હોય તો મારે એને 5 થી 6 દિવસ એ ગોળી એને પીવડાવવી પડતી.
અને એવો દર મહિને કેટલી વાર કોર્સ લગભગ થઈ જતો એનો? પાંચ પાંચ
એ જ્યારે જ્યારે ધ્યાન હોય ના હોય, ક્યાંક બહાર ગઈ હોય, કંઈક એ રીતનું થઈ જાય એટલે એને લગભગ ચાલુ જ રહેતું હતું ઓલમોસ્ટ, એવું માનો ને.
ચાલુ જ રહેતું હતું.
હા.
અને આપણી દવા કર્યા પછી ક્યારેય દવા જ નથી પડી? જરૂર નથી?
ના, એકેય વખત નહીં. મેં એલર્જીની દવા જ હવે ઘરમાં જ નથી દવા.
બરાબર, નહીં તો પહેલા ઘરે જ રાખવી પડતી હતી એમ ને?
હવે જરૂર જ નથી. હા, મારે સ્ટોકમાં જ રાખવી પડતી દવા.
<laughs> બરાબર છે.
એટલે હવે તો દવા ઘરે જ નથી, મેં એને આપી જ નથી પછી દવા.
નાના બાળકોને આ પ્રોબ્લેમ થવાના, સ્કિનના પ્રોબ્લેમ થવાના મુખ્ય બે જ કારણો હોય છે. એક તો એની લોહીની ગરમી હોય અને બીજું જે છે એને પેટમાં કૃમિ થતા હોય. એ બંને માટે આપણે દવા આપીને ત્યારે પાર્થવીને આટલું સારું રિઝલ્ટ મળ્યું છે. ખૂબ ખૂબ ધન્યવાદ બેન. પાર્થવીનો આ Video છે એ લોકોને આયુર્વેદમાં શ્રદ્ધા વધે, નાના બાળકોના પેરેન્ટ્સ ઉત્સાહમાં આવે એના માટે આપણે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ મૂકી શકીએ.
Thank you. Yes, no problem.
તમારી બેબી બેન કેટલા વર્ષની છે?
અત્યારે 1.5 વર્ષની થઈ છે.
1.5 વર્ષની માત્ર બેબી છે ને આપણી બધી દવા આરામથી લઈ શકતી હતી એમ ને?
હા.
અને એમાં કોઈ પ્રોબ્લેમ નતો?
હવે તો પી લે છે દવા. હું કહું ને હાલ દવા પીવડાવું તો શોખથી પી લે છે.
બેન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.